Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું પાંચ જ મિનિટમાં બની જતો એકદમ યુનિક અને ડિફરન્ટ નાસ્તો. તો તેના માટે ડુંગળી, ટામેટું, કેપ્સિકમ અને જે રિયલની ખારી આવે છે એ લીધી છે. તમે બીજી કોઈ પણ બ્રાન્ડની ખારી લઈ શકો છો. હવે ખારીને આપણે આવી રીતે નાઈફથી ચાર પીસ કરી લેવાના છે. તમે એનાથી નાના પણ પીસ કરી શકો છો. બાળકોને અને ઘરમાં બધાને જ બહુ ભાવે તેવી નાસ્તાની ડીશ આપણી બનીને રેડી થશે. હવે આપણે પીસ કરી લેવાના છે બધી જ ખારીના. તો મારા ઘરે ખારી પડી હતી તો મેં કંઈક વિચાર્યું કે હું કંઈક આ ખારીમાંથી ડિફરન્ટ બનાવું, તો બહુ જ સરસ એવો નાસ્તો બનીને રેડી થયો ફ્રેન્ડ્સ. એટલે મેં તમારી સાથે રેસીપી શેર કરી. મારી ચેનલ નવી નવી છે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ્સ. તો ખારી મેં પીસ કરી લીધા છે. હવે એક પેનમાં ઓઇલ, જીરું, જીરું થાય એટલે આપણે ડુંગળી એડ કરીશું. તો ડુંગળી, ટામેટું અને કેપ્સિકમ બધું જ મેં ચોપરમાં ચોપ કરી લીધું હતું. ડુંગળી થોડીક ટ્રાન્સપરન્ટ થાય એટલે આપણે કેપ્સિકમ એડ કરીશું, સાથે ટામેટું એડ કરીશું. તો જે ડુંગળી, ટામેટું અને કેપ્સિકમ એડ કર્યું એટલે આપણે કમ્પ્લીટલી કૂક નથી કરવાનું, એને આપણે કાચું પાકું જ રાખવાનું છે, તો જ ખાવામાં મજા આવશે. સાથે આપણે જે ઘરમાં બેઝિક મસાલા રેગ્યુલરમાં યુઝ કરીએ છીએ એ એડ કરીશું. હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, મરચું પાવડર અને પાઉંભાજી મસાલો એડ કરીશું, જેનાથી એકદમ ડિફરન્ટ અને બહુ સરસ એવો ટેસ્ટ આવશે. સાથે સોલ્ટ એડ કરીશું. બધું સરસ મિક્સ કરી દઈશું. ગ્રેવીને થોડીક આપણે થીક કરવા માટે પાણી એડ કરીશું, જેથી ખારી આપણે એડ કરીએ એટલે સરસ એવી મિક્સ થઈ જાય ગ્રેવી જોડે. સાથે ધાણા એડ કરીશું. તો પાંચ મિનિટ પણ નથી લાગતી આ નાસ્તો બનાવવામાં, ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. ખારીના પીસ કર્યા એ એડ કરીશું. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે ખારીમાં જે ગ્રેવી છે એ મિક્સ થાય એટલા માટે જ આપણે થોડું પાણી એડ કરવાનું છે અંદર. તો છે ને આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. કેટલો સરસ લાગે છે અને ખાવામાં તો એટલો ટેસ્ટી લાગશે. તો રેડી છે આપણી ખારીમાંથી બનતી એક ડિફરન્ટ વેરાયટી. તો લોંગ ટાઈમ સુધી આ ખારી સોફ્ટ પણ નથી થતી અને એકદમ સરસ આપણો નાસ્તો રહેશે. તો એક વખત જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. બાળકોને તો ખૂબ જ ભાવશે અને ઘરમાં બધાને જ બહુ ભાવે તેવો નાસ્તો બનીને આપણે રેડી કર્યો છે. Thank you.